ધારી શહેરની મધ્યમાં આવેલ જાહેર બગીચા નજીક પોલીસ પોઈન્ટ ફાળવવા લોકોની માંગણી કરાઈ ધારી ગ્રામ પંચાયત સંચાલિત જાહેર બગીચાની અંદર આવતા બાળકો વિદ્યાર્થીઓ

પહોંચી જતા હોય છે ત્યારે તેઓ પણ ઘડી બે ઘડીનો વિસામો લેવા માટે બગીચાના છાયણામાં બેસવા માટે આવતા હોય છે ત્યારે બગીચાની અંદર કોઈ પણ જાતનો બનાવ બને નહીં કે વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓની સુરક્ષિત રીતે સમય અનુસાર વાંચન લેખન પણ કરી શકે તે માટે પોલીસ પોઈન્ટ ખૂબ જ જરૂરી ગણાય છે સાથે જ બગીચાને એકદમ સામે ત્રિકોણ રોડ પર આવેલ છે જ્યાં દિવસભરમાં હજારો વાહનોની અવર જવર રહે છે હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ અને અને રત્ન કલાકારો એકી સમય છૂટતા હોવાથી અવારનવાર ટ્રાફિક સમસ્યાઓ પણ સર્જાઈ રહેલ છે ત્યારે પણ બગીચા નજીક પોલીસ પોઈન્ટ હોય તો ટ્રાફિક સમસ્યાનું નિવારણ કરી શકે છે એવી માગણી કરવામાં આવી છે